ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની પ્રશ્ન બેંક આવી ગઈ છે અને આ પ્રશ્ન બેંકનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એટલે ખાસ ધ્યાન આપીને આ વીડિયો જોઈ લેજો. પહેલાં પ્રશ્ન બેંક બતાવીશ અને ત્યાર પછી આપણે એનું સોલ્યુશન કરીશું. ચલો જોઈએ, જો પ્રશ્ન બેંકની અંદર શું વાત કરેલી છે તો આપણે જોઈએ ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ છે, એટલે કે આર્ટ્સ અને કોમર્સ બંને માટે ARTHSHASTRA વિષય છે અને ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની જે પ્રશ્ન બેંક છે એ છે. વિભાગ એની અંદર પાંચ પ્રશ્નો પૂછાશે, વિભાગ બીમાં પણ પાંચ, સીમાં બે પ્રશ્નો, ડીમાં બે પ્રશ્નો અને ઈમાં એક પ્રશ્ન. કુલ પાંચ વિભાગ, પંદર પ્રશ્નો અને પચીસ માર્ક્સ. ડી અને ઈની અંદર આપણને વિકલ્પો પણ આપવામાં આવશે. સૌપ્રથમ આ પ્રશ્ન બેંક છે, આખી એ પ્રશ્ન બેંક જોઈ લે. વિભાગ એની અંદર આપણને આ બધા પ્રશ્નો આપેલા છે, એ દરેકે દરેક પ્રશ્નો તમે જોઈ શકો. પછી આપણે એનું સોલ્યુશન કરીએ. જો આટલા પ્રશ્નો આપણને આપવામાં આવેલા છે. ત્યાર પછી વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીમાં પણ આપણને આ પ્રશ્નો આપેલા છે અને એ પ્રશ્નોને આધારે એનું સોલ્યુશન પણ આપણે જોઈશું. વિભાગ સીમાં બે માર્ક્સના પ્રશ્નો છે, આ બે માર્ક્સના પ્રશ્નો પણ તમે જોઈ શકો છો. અને વિભાગ ડીની અંદર આપણને ત્રણ માર્ક્સના પ્રશ્નો છે અને વિભાગ ઈની અંદર એ પાંચ માર્ક્સના પ્રશ્નો છે. બસ આટલા પ્રશ્નો છે. હવે આપણે એનું સોલ્યુશન જોઈએ. સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે એટલે ખાસ ધ્યાન આપજો. માંગને અસર કરતા પરિબળોને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? તો બે ભાગમાં વહેંચવામાં આવે. માંગ રેખાનો ધાર કેવો હોય છે? તો માંગ રેખાનો ધાર એ ઋણ ધાર હોય છે. હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? તેને કહેવાય છે ગિફન વસ્તુ. માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો છે? તો માંગની મૂલ્ય સાપેક્ષતાના પાંચ પ્રકારો છે. કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? તો કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત, જ્યારે કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. પૂરક વસ્તુઓ કેવી હોય છે? તો પૂરક વસ્તુઓ એકબીજા સાથે જોડાયેલી હોય છે. માંગનું વિસ્તરણ માંગ રેખા પર કઈ તરફ જોવા મળે છે? તો નીચે તરફ જોવા મળે છે. નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? તો માંગને ગ્રાહક સાથે સંબંધ નથી. માંગનો નિયમ કોણે આપ્યો? તો માંગનો નિયમ આલ્ફ્રેડ માર્શલે આપ્યો હતો. વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય તો ધનિક વર્ગ દ્વારા થતી પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ કેવી હોય? તો વધુ હોય છે. વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનાર નિર્ણાયક પરિબળ કયું? તો વસ્તુની કિંમત એ સૌથી વધુ અસર કરે. અવેજી વસ્તુની કિંમત ઘટતા મૂળ વસ્તુની માંગમાં શું ફેરફાર થાય? તો મૂળ વસ્તુની માંગમાં ઘટાડો થાય. સમજો કે ચા પીએ છે આપણે અને કોફીની માંગ ઘટ, કોફીની કિંમત વધી જાય તો આપણે ચા છોડીને કોફી તરફ આકર્ષાઈએ. ભવિષ્યમાં વસ્તુની કિંમતમાં વધારા અંગેની અટકળ હોય તો તે વસ્તુની વર્તમાનમાં શું થાય? વર્તમાનમાં વધારો આવે. કેમ? ભવિષ્યમાં કિંમત વધવાની હોય તો અત્યારે લોકો ખરીદી લે. માંગના નિયમોમાં નીચેનામાંથી કયા પરિબળોમાં ફેરફાર થાય છે? તો વસ્તુની કિંમતમાં ફેરફાર થાય છે. કઈ રેખા ડાબી બાજુથી જમણી બાજુ ઉપરની તરફ ગતિ કરે છે? તો માંગ રેખા ડાબી બાજુ નીચેથી જમણી બાજુ ઉપર તરફ ગતિ કરે છે.
વસ્તુની કિંમત અને માંગ વચ્ચેના વ્યસ્ત સંબંધની સમજૂતી કયું કારણ આપે છે? તો જવાબ આવશે આવક અસર. માંગના નિયમનો અપવાદ કયો છે? તો અત્યંત સસ્તી વસ્તુઓ. હલકા પ્રકારની વસ્તુઓના ખ્યાલને કોણે વિકસાવ્યો છે? સર રોબર્ટ ગિફન, એટલે એને ગિફન વસ્તુઓ કહેવાય. માંગનું વિસ્તરણ સંકોચન શેના પર આધારિત છે? કિંમતમાં ફેરફારો પર આધારિત છે. મૂળ માંગ રેખાથી જમણી તરફ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? માંગમાં વધારો સૂચવે છે. મૂળ માંગ રેખાથી ડાબી બાજુ તરફ સ્થાન બદલતી નવી માંગ રેખા શું સૂચવે છે? તો માંગમાં ઘટાડો સૂચવે છે. નીચેનામાંથી એક જ માંગ રેખા પર કોને દર્શાવી શકાય? માંગનું સંકોચન અને વિસ્તરણ એક જ માંગ રેખા પર દર્શાવી શકાય. માંગની મૂલ્ય સાપેક્ષતામાં કયા પ્રકારની માંગનું વાસ્તવમાં અસ્તિત્વ જોવા મળતું નથી? સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ. સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ કેવી હોય છે? તો આડી ધરીને સમાંતર હોય છે. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગનો આંક કેટલો હોય છે? તો જવાબ આવશે જીરો. સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ માંગ રેખા કેવી હોય છે? ઊભી ધરીને સમાંતર હોય છે. એકમ મૂલ્ય સાપેક્ષ માંગની મૂલ્ય સાપેક્ષતાનું માપ કેટલું? તો બરાબર એક હોય, ના એકથી ઓછું હોય, ના એકથી વધારે હોય, ના શૂન્ય હોય, કમ્પ્લીટ એક હોય. માંગની આવક સાપેક્ષતાના મુખ્ય પ્રકારો કેટલા છે? તો જવાબ આવશે ત્રણ. માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવા માટેની રીત નીચેનામાંથી કઈ નથી? તો આવકની રીત નથી. અને છેલ્લો સવાલ, માંગની મૂલ્ય સાપેક્ષતાને માપવાની રીતો કેટલી છે? તો ત્રણ. હવે આપણે વિભાગ બી તરફ આગળ વધીએ, જેના જવાબો પણ આપણે અહીંયા લીધેલા છે, એટલે તમને બધા જ જવાબો અહીંયા મળી જવાના છે. તમે આટલું તૈયાર કરો તો કોઈ મુશ્કેલી નહીં થાય. માંગ એટલે શું? તો ચોક્કસ સમયે, ચોક્કસ સ્થળે, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી એટલે કે તત્પરતા એને માંગ તરીકે ઓળખવામાં આવે છે. માંગની આવક સાપેક્ષતા એટલે શું? વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફારના સંદર્ભમાં વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહે છે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા એટલે શું? તો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાની વ્યાખ્યા પણ અહીંયા આપેલી છે, સ્ક્રીનશોટ લઈ લેજો, સમય ન જાય એટલા માટે તમને કહું છું. માંગનું વિસ્તરણ અને સંકોચન ક્યારે શક્ય બને છે? અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં માંગનું વિસ્તરણ અને સંકોચન શક્ય બને. માંગમાં વધારો ઘટાડો એ પણ અહીંયા આપેલું છે. વસ્તુની કિંમત યથાવત રહે અને અન્ય પરિબળોમાં ફેરફાર થાય તો માંગમાં વધારો ઘટાડો શક્ય બને. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય, એનો પર જવાબ આપેલો છે. માંગ એટલે શું આપણે એકવાર જોઈ લીધું. માંગના મુખ્ય નિર્ણાયક પરિબળો વસ્તુની કિંમત અને કિંમત સિવાયના આ બે પરિબળો છે.
પૂરક વસ્તુની કિંમત વધતા મૂળ વસ્તુની માંગ પર કેવી અસર થાય? તો એનો જવાબ પણ અહીંયા આપેલો છે. પૂરક વસ્તુની કિંમત વધતા મૂળ વસ્તુની માંગ હોવાથી પૂરક વસ્તુની કિંમતમાં વધારો થાય છે. માંગ વિધેય શું દર્શાવે? માંગ વિધેય વસ્તુની માંગ અને તેને અસર કરતા પરિબળોના કાર્યકારણનો સંબંધ દર્શાવે. માંગનો નિયમ કયા અર્થશાસ્ત્રીએ રજૂ કર્યો? પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલે રજૂ કરેલો. વસ્તુની કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. માંગની અનુસૂચિ એટલે શું? એ પણ જવાબ આપેલો છે. માંગ રેખા એટલે શું? વસ્તુની કિંમત અને વસ્તુની માંગ વચ્ચેના સંબંધ દર્શાવતી રેખાને માંગ રેખા કહે છે. માંગ રેખાનો ઢાળ કેવો? માંગ રેખા ઋણ ઢાળ ધરાવે. કયા પ્રકારની વસ્તુઓ બાબતમાં આવક અસર નકારાત્મક? માત્ર હલકા પ્રકારની વસ્તુ હોય તો. મૂળ બિંદુથી નીચે તરફ જતી માંગ રેખા શું સૂચવે? તો વિસ્તરણ સૂચવે છે. મૂળ બિંદુથી ઉપર જતી તો એ સંકોચન સૂચવે છે. ત્યાર પછી ઓગણપચાસ નંબરનો પ્રશ્ન છે, સામાન્ય રીતે જીવન જરૂરી આવશ્યક વસ્તુઓની માંગ કયા પ્રકારની કહેવાય? તો મૂલ્ય અનપેક્ષ કહેવાય. માંગની આવક સાપેક્ષતાનું સૂત્ર વ્યક્તિની આવકમાં ફેરફારના છેદમાં વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફાર. શૂન્ય આવક સાપેક્ષ માંગના બે ઉદાહરણ જે અહીંયા આપેલા છે, દીવાસળી, મીઠું, ટાંકણી આપણે લઈ શકીએ. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર છે એક્સ વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર છેદમાં વાય વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર. આ ત્રણ જે પ્રશ્નો છે તો તમારી સ્કૂલની અંદર જોવા મળશે છે. આપણે પહેલો પ્રશ્ન છે એ તમે જોઈ શકો અહીંયા, ઈપી બરાબર એકનું અર્થઘટન કરો, ઈપી ગ્રેટર ધેન એક અને ઈપી લેસ ધેન એક. અહીંયા ત્રણ ત્રણનો જવાબ આપેલો છે. ઈપી એક એટલે એકમ મૂલ્ય સાપેક્ષ માંગ, જ્યારે કિંમત ટકાવારી ફેરફાર અને માંગ ટકાવારી ફેરફાર એક સમાન હોય. અહીંયા વસ્તુની કિંમત ટકાવારી ફેરફાર કરતાં વસ્તુની માંગમાં ટકાવારી ફેરફાર વધારે હોય અને અહીંયા વસ્તુની કિંમતમાં ટકાવારી ફેરફાર કરતાં વસ્તુની માંગમાં ટકાવારી ફેરફાર ઓછો હોય. આ ત્રણ ત્રણ જવાબ અહીંયા આપેલા છે. અને છેલ્લો સવાલ છે, સામાન્ય રીતે મોજશોખની વસ્તુઓની માંગ કયા પ્રકારની હોય? તો માંગની મૂલ્ય સાપેક્ષતા, વસ્તુની માંગ કેવી હોય? મૂલ્ય સાપેક્ષ માંગ હોય. ઓકે, ત્યાર પછી બે માર્ક્સના પ્રશ્નો છે. માંગ વિધેય એટલે શું? એ બધા જ પ્રશ્નોના જવાબો આપણે લીધેલા છે એટલે જોઈ લેજો. ત્યાર પછી અવેજી અસર કોને કહેવાય એનો જવાબ પણ છે. ગિફન વસ્તુ છે, વ્યક્તિ માંગ એટલે શું, બજાર માંગ કોને કહેવાય, મૂલ્ય સાપેક્ષ માંગ છે, મૂલ્ય સાપેક્ષતા છે, પ્રતિમૂલ્ય વસ્તુ છે, બધાના જવાબ અહીંયા આપેલા છે. એટલે દરેકે દરેક જવાબ તમને અહીંયા મળી રહેશે, જોઈ લેજો. માંગ વિધેય સમજાવો, બધું જ અહીંયા આપેલું છે. માંગના નિયમની ધારણાઓ પણ આપેલી છે. એ દરેકે દરેક જવાબ, આવક અસર છે એના ઉદાહરણો પણ છે, માંગમાં વધારો છે, માંગમાં ઘટાડો છે, માંગનો નિયમ છે, માંગની મૂલ્ય સાપેક્ષતા છે, માંગની મૂલ્ય સાપેક્ષતા અને તેના વચ્ચેનો જે તફાવત છે એ છે, માંગનું વિસ્તરણ અને સંકોચન છે, હકારાત્મક માંગના પ્રકારો અને ત્યાર પછી વિભાગ ડી. વિભાગ ડી એ ત્રણ માર્ક્સનો પ્રશ્ન રહેશે. ત્રણ ત્રણ માર્ક્સના પ્રશ્નોના જવાબો પર આપેલા છે. આવક અસર અને અવેજી અસર બંનેના જવાબો છે, તમે જોઈ શકો. માંગનું વિસ્તરણ અને સંકોચન આકૃતિ દ્વારા સમજાવેલું છે અને સમજૂતી પણ છે. માંગમાં વધારો ઘટાડો એ પણ આકૃતિ દ્વારા તમને પૂછાશે, એટલે આ તૈયાર કરજો. માંગની આવક સાપેક્ષતાની સમજૂતી આપેલી છે અહીંયા, એ પણ તમે જોઈ શકો છો. હકારાત્મક નકારાત્મક બંને છે. માંગના નિયમના અપવાદો પણ અહીંયા આપેલા છે.
બધા જવાબો તમને અહીંયા મળી રહેવાના છે. માંગના નિયમના અપવાદો બધા સમજાવેલા પણ છે અહીંયા. ઓકે, એટલે બધા જ જવાબો છે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતાની જે આપણે ટૂંકનોંધ પૂછાય, માંગની આવક સાપેક્ષતાના પ્રકારો છે, એટલે બધા જ જવાબ અહીંયા મળી રહેવાના છે. અને ઈ એટલે મોટા પ્રશ્નો, વ્યક્તિગત માંગ અને બજાર માંગ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તૈયાર કરી જ લેજો, પૂછાશે જ. એટલે એની આકૃતિ સહિત બધું જ અહીંયા બતાવેલું છે. માંગનો અર્થ અને અસર કરતા પરિબળો, આ પ્રશ્ન ફરજિયાત તમારે તૈયાર કરવાનો. એને આઈએમપી ગણાવી શકાય. આઈએમપીમાં પણ આઈએમપી એટલે કે મોસ્ટ આઈએમપી ગણાવી શકાય. તૈયાર કરી લેજો, જવાબ આખો જ છે અહીંયા. જવાબ પણ તમને અહીંયા મળી રહેશે. જો માંગના નિયમની અનુસૂચિ અને આકૃતિની મદદથી સમજાવવાનો છે. માંગનો નિયમ પણ છે અહીંયા આપેલો, એટલે માંગને અસર કરતા પરિબળો અને નિયમ. ત્યાર પછી આ છે બીજો એક સવાલ છે. એવા બધા જ સવાલના જવાબ સંપૂર્ણ મળેલા છે તમને. એક પણ સવાલ આપણને જવાબ વગર મળ્યો નથી. માંગનો નિયમ છે, અનુસૂચિને ફરીથી એકવાર એ જ સવાલ છે, ઉપર આપણે જોઈ લીધો. ઓકે, માંગનું વિસ્તરણ અને સંકોચન છે. એટલે આ બધા પ્રશ્નો ખાસ તૈયાર કરજો. આ પ્રશ્નો તૈયાર કરીને તમે સારા એવા માર્ક્સ મેળવજો. એટલે આ પ્રશ્નોના જવાબો તમને અહીંયા આપવામાં આવેલા છે. ઓકે, એટલે આ બધા જ જો માંગની મૂલ્ય સાપેક્ષતાની છે એનો પર જવાબ છે, બધી આકૃતિ સહિત જ બધા જવાબ છે, એટલે કોઈ ચિંતા કરવાની તમારે જરૂર નથી. આટલા પ્રશ્નોની તૈયાર કરી લેજો, એટલે આપણે પચીસ માર્ક્સનું જે પેપર છે એમાંથી પચીસમાંથી પચીસ માર્ક્સ આપણે સરળતાથી મેળવી શકીએ. જો આટલું તૈયાર કરો ને તો તમે એક પણ માર્ક્સ ગુમાવશો નહીં. પણ આ બધું તૈયાર કરવું તમારે પડે અને આ પ્રમાણે તૈયાર કરશો તો તમે સારી એવી તૈયારી કરી શકશો. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, કારણ કે ભવિષ્યમાં પણ આપણે આવા વીડિયો લાવતા રહીશું. આભાર.